જેતપુર પોસ્ટ ઓફિસમાં આધારકાર્ડ સુધારા વધારા માટે લાગી લાઈનો. વહેલી સવારથી અરજદારોની લાગી લાઈનો. પોસ્ટ ઓફિસ બહાર સુધી રોડ ઉપર લાઈનો જોવા મળી. ઈ કેવાયસી, બાળકોના સ્કૂલ સહિત જગ્યાએ આધાર કાર્ડ ડોક્યુમેન્ટ છે જરૂરી. પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ સુધારા વધારા સાથે અપડેટ થઈ રહી છે કામગીરી. આધાર કાર્ડની કામગીરી માટે લોકો હેરાન પરેશાન. આધાર કાર્ડની કીટો વધારવાની લોકોની માંગ. Bureau report Hemant Sekhva, Jetpur.
મારું નામ મયુરીબેન છે, હું જેતપુરથી બોલું છું અને આધાર કાર્ડ માટે આવી છું, બરાબર. પણ આ મામલતદારેથી પોસ્ટ ઓફિસે અને પોસ્ટ ઓફિસથી તો મામલતદારે ધક્કા ખવડાવે છે. આધાર કાર્ડનું કાંઈ કામ થતું નથી અને આધાર કાર્ડની સખત જરૂર છે કેવાયસી માટે પણ, અને છોકરાઓને સ્કૂલમાં પણ આધાર કાર્ડની જરૂર છે અને ત્યાંથી ધક્કા ખવડાવે છે, તો સરકારને ધ્યાન દેવું જોઈએ એમ. બીજું કાંઈ મારી માંગ એટલું જ છે કે આધાર કાર્ડ લિંક થઈ જાય, અપડેટ થઈ જાય, એ એવું કરી દે તો સારું એમ, ધક્કા ખવડાવવા માટે.
તમારી માંગ શું છે? સવારથી તમે કેટલા વાગ્યાના લાઈનમાં ઉભા છો?
સવારથી 8 વાગ્યાની લાઈનમાં છું, નાના છોકરા મૂકીને આવી છું, ઘરે વિકલાંગ છોકરો છે, માટે થોડુંક જલ્દી કરી દે તો વધારે સારું એમ.
નિલેશ જયંતિભાઈ પંચોલી.
નિલેશભાઈ, તમે આજ પોસ્ટ ઓફિસ ખાતે આવ્યા છો આધાર કાર્ડ કઢાવવા, તકલીફ શું પડી રહી છે? શું સમગ્ર મામલો છે?
હું 5 વાગ્યાનો આવ્યો છું સવારનો, પણ વારો આવતો નથી. બરાબર, વારો આવે પણ એ ખોટા ખોટા બહાના બતાવે છે કે આ કામ નહીં થાય, મામલેદારે જાઓ. મામલેદાર વાળા એમ કે પોસ્ટ ઓફિસે જાઓ, પણ અમારું કામ થતું નથી. મારે 5 કે 6 ધક્કા છે, આ છઠ્ઠો ધક્કો છે મારો, પણ કામ મારું નથી થતું.
અહીં કેટલા ટોકન આપવામાં આવે છે અને પછી કેટલા લોકોની લાઈનમાં લેવામાં આવે છે?
એક જ ટોકન આપવામાં આવે, એક વ્યક્તિ એક ટોકન.
પછી શું તકલીફ પડે છે?
પછી ત્યાં જાય ને બારીએ પહોંચી જાય ટોકન લઈ, પછી અંદર જાય તો કે હવે આ કામ તમારું અહીંયા નહીં થાય. તો અમે પૂછી કેમ અહીંયા નહીં થાય, તો કે આ કામ કે મામલેદારે થાય કે તમારું. તો મામલેદારેથી જવાબ એમ મળે કે આ પોસ્ટ ઓફિસે. એટલે ટૂંકમાં પબ્લિકને ધક્કા ખવડાવે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી છે કે આનું કંઈક કાર્યવાહી જે થતી હોય એ કરો તમારી રીતે. અને આના છે ને અહીંયા એક જગ્યાએ તમે રાખો, 2-3 જગ્યાએ રાખો તો પબ્લિક બચાઈ જાય, બે ભેગું ન થાય પબ્લિક. અમારી માંગ એવી છે.